અમારે ત્રણેયને બાર કોણ કોણ છે આપણે યાર, એ તો હવે તું તારે ખાઈ જેવો એમાં મૂંઝાતો નહીં, અહીંયા હરમ ન આવી જાય.
લીધા હો. અમને એમ કેવું કે આ લોકો ભવ ભવના ભૂખા ન હોય, ખાતા ખાતા કે જમતા જમતા જે કહેવાતું હોય એ બાજુ એની પર વિડીયો ઉતારવાનો ટાઈમ હતો, મારી નાખવા માટે ખાવો.
નહીં, એની પાસે શબ્દ ભંડોળ છે, એનું કારણ છે વાંચન ખૂબ છે, વાંચનની એને રુચિ છે.
એમ
મયુરભાઈને જમતા જોઈ ગયો એટલે તમારે એને એમ કેવું પડે કે આપણે જમીન ભેગા થશું, ભેગા જમશું એમ નહીં.
100%.
ઉઘરાણી વાળાના બિલનો થપ્પો પડ્યો વાંચજો.
કાકાની સેન્ડવિચ ખાવા નથી ને.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વાર.
અને અત્યારે જવાનું છે આપણે કેશોદ, અને કેશોદથી જવાનું છે અમારે ત્રણેયને બાર. કોણ કોણ છે આપણે યાર એ તો હવે ત્યાં જઈને ખબર પડે. અને ત્યાં આપણે શાહી ભોજન લેવાનું છે. એટલે આ લોકો તો આજે શું બનાવ્યું છે બંસી?
મગ બનાવ્યા તમે ભાવ
વાહ વાહ વાહ, એ સારામાં સારું કર્યું. કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે બાકી અત્યારે હાવ રજા ને? હા,
હા, માંડવી માંડવી હાસવીને નવરા થઈ ગયા. લગન કરીએ હવે.
લગન છે કા? એવું છે. તો શું હાલે નવીનમાં? હા,
બસ જો શાંતિ.
એવું છે. તમારે આવી ગયા છે ગોવિંદની ઓફિસે, અને આજે તો અહીં શાહી ભોજન લેવાનું હતું, એટલે ગોવિંદે તો આજે ઓરો રોટલો એવું બધું આયોજન કરેલ છે.
એને મોટી ગાડી જોઈએ, ક્રિયા ક્રિયા હોય તો
વાહ ગોવિંદ વાહ, ખરેખર હો ભાઈ. હજી અમારો મંત્રી ન થાય એ હજી કઈ આવે તો તમે ખાઈ લે, કેમ અમને લાગી ભૂખ.
વાત કરી
શું હાલે ગોવિંદ?
દીવથી અમદાવાદ ઉતારી દેવાના.
હવે
હા ગોવિંદ, વાહ,
જો આ સિરસ છે અને બધું જમાડીએ ભાઈ.
જમાડીએ.
8 7 8 મિનિટ.
શું હાલે નિખિલ, મજામાં? દિનેશભાઈ શાંતિ ના?
આવો શાંતિ.
હાલો ભાઈ ફટાફટ જમી લઈએ, કેમ કે બહુ લાગી ભૂખ.
હવે જમી લઈએ હો ભાઈ, લાગી ભૂખ.
હા, ભૂખ લાગી, રેવાતું નથી હવે. ભાઈ પિયુષભાઈ આવી ગયા જમવા, અને પિયુષભાઈએ પણ દાંત વાયરો જમવામાં, કેમ કે હવની છેલ્લે એક તો ઊભા થયા, અમારે હેરી બેહી ગયો.
હા હા
તમને છેલ્લે આવ્યા મારા વાલા, જય સિયારામ.
જય સિયારામ. મજામાં ભાઈ? તું તારે ખાઈ જેવો, એમાં મૂંઝાતો નહીં, અહીંયા હરમ ન આવી જાય જમવામાં. ગોવિંદ કે જે હરમાય નહીં. હા,
હા, એમ કે મારી ઘોડે જઈને કે તું ખાઈ દે એમ કે. મેં હમણાં એને કે વ્યવસ્થિત ધારી એકવાર તો ખાલી કરી દીધી.
એના વિરુદ્ધમાં બોલશો તો કટ કરી નાખીએ.
નહીં નહીં નહીં, કટ નહીં, પણ આ તો
હા, એમ કે મેં જે ખાવામાં લૂંટફાટ કરી
આ મેં હા ઓછું ખાધું.
એમાં એ મંત્રી સાહેબ છેલ્લે આવ્યા,
ગોવિંદ, હું તો છેલ્લે આવ્યો ને ભાઈ હમણાં. હા,
ઓહો, નહીં એની કઈ નથી ખાધું ને તો
તો બેઠા જ છે, એ જમે છે.
તોય.
એટલે જે વ્યવહારિક જમવાનું હોય જમીએ, તમારી જેમ નહીં.
જમી લીધા પછી અમે એનો રિવ્યુ આપશું કેટલું થયું. તમે જે જમી લીધા હો, તમે જે જમી લીધા હો,
હા,
હા,
અમને એમ થયું કે આ લોકો ભવ ભવના ભૂખા ન હોય. અને હું એના એટલા એરિયામાં ક્યાં
અને ભૂખ એ અહીં આવીને જ ભૂખ ભાંગી.
રીંગણા જેવું કઈ શાકભાજી ન થતું હોય ને પેલી પેલી રીંગણું જોયું હોય ને એમ વહી ગયા હતા એ લોકો.
એલા ભાઈ એવું નથી.
એની પાસે ખાતા ખાતા કે જમતા જમતા જે કહેવાતું હોય એ બાજુ એની પાસે વિડીયો ઉતારવાનો ટાઈમ હતો નહીં, એવું જમી લીધું કે હવે રેડી થઈ ગયા.
હા હા નહીં
કાલે સવાર સુધીનું થઈ ગયું આપણું, પછી હવે એની કેમેરો.
તો એ મેં તમારા બે કરતા ઓછું જમ્યું. રેડી? અને તું તો જો આ તો રાવે રાવે ખાય, ઓધાર લે ઘડી કામ થાય ગોવિંદ, હવે જાતું નથી તોય ખાય ખરો એમ.
સાહેબ, કાનભાઈ તમે મારાથી હોશિયાર છો. આ જમવું એ આપણે શારીરિક ઇમ્યુનિટી ના ઘટે એના માટે હોય.
હા, એ તો પણ માપે ખાવું, માપે ખાવું.
જમવાનું માપે ખાવું, બધું માપે માપે સારું લાગે.
હા,
તમે અહીં આવીને જે દાંત વાયરો અને આ બતાવો થાળી, હું બતાવું. આ તમે આ રીતે જમો, આ થાળીની હાલત કરી.
એ હું એક જ જમતો તો હાલી નીકળ્યા હતી બધાય.
કાનભાઈ
તમે 1.5 થી 2 રોટલા તો ખાધા અને હજી તમને હાલે છે, સારું કહેવાય એમ. તમારું શરીર સારું કહેવાય, તમને એટલું હાલે ને એ જ ગજબ કહેવાય. કે નહીં ભાવિન? હા હા
મંત્રી, તમે કે અન્ન જીવવા માટે ખાઓ કે કોકની જમવા ગયા હોય ને મારવા માટે ખાઓ?
આ એના જેવું છે 100% સાહેબ.
આ એના જેવું કર્યું.
એ શબ્દ મને યાદ નતા આવતા ગોવિંદલાલ.
હા,
હા, એ આપણી પાસે શબ્દ ભંડોળ તો રહ્યો સાહેબ પાસે.
તમે જીવવા માટે ખાઓ છો કે જેની અહીંયા જમવા ગયા હોય ને મારી નાખવા માટે ખાઓ?
એની પાસે શબ્દ ભંડોળ છે, એનું કારણ છે વાંચન ખૂબ છે, વાંચનની એને રુચિ છે.
એમ.
અને આ વાંચન હોય ને તો જ શબ્દો આવે.
એ હા કરે.
હા, એ વાત સાચી.
એને ઘરે તમે કોઈક દી બતાવજો લાઇબ્રેરી, વાંચનનું ખૂબ રુચિ એને.
હા
અને તમે ન સાંભળ્યા હોય એવા લેખકો, હા, ઝરીવાલા, જીરાવાલા,
હા, એમ.
ઉઘરાણી વાળાના બિલનો થપ્પો પડ્યો વાંચજો.
એ ભગવાન.
તો એમાંથી શીખવા મળે કોઈ.
હા,
હા, બાકી હોય તો
અને આ લોકોને તો ઉઘરાણી એવું ન હોય, પહેલેથી ગર્ભ શ્રીમંત.
હા હા હા
અને આપણે તો સાંજે ખીચડી ના કરવાના હોય
હા બસ.
એ આ લોકો આ રીતના ગમે ત્યાં થાળી ગોતી જ લે. એટલે આ લોકો માટે તો હું ને કઈ ફેર ન પડે.
ખર્ચા વાળી વાત જ ન આવે.
આપણે 2 કિલો રીંગણાનો ખર્ચો થયો, એને તો એવું કઈ હોય નહીં.
એને કઈ નહીં, એને ખાલી આ વખાણ કે બસ બહુ સરસ, બહુ સરસ, ઓહો ગોવિંદ બહુ મજા આવી, ઓળો ઓહો સ્વાદિષ્ટ, એમ થાય કે આંગળીઓ ચાટતા રહી.
બસ બસ બસ, આને એટલું ખાધું ને આને એટલું ખાધું, અમે શું કર્યું એનો કઈ ઓટ કર્યો નહીં.
ઓલા ભાઈ કહે ને ગોવિંદ, ઓહો એ કે મજા આવી, ધીમું ધીમું બહુ મજા આવી કે ઓહો તમારો ઓળો, તમારા રોટલા, તમારા છાશ.
હવે હું કઈ બોલું કે?
દાદા આપણે તો હાવ હરખ પદોડા થઈ, ઓહો મજા આવી, હજી જોઈએ એક છાશ, હજી કે રોટલો ખાશો? તો એ આપણે એ નથી ખબર કે ત્રણ ત્રણ અહીંથી કરીને જાય.
હા હા, બસ બસ. હવે જોયું ને, આ બે મારો ફૂલ વિરોધ છે. આઈને જો કે આવું એટલે
વિરોધ નથી, સત્ય હકીકત છે. વિરોધ કોઈનો નથી,
આને વિરોધ ન કહેવાય.
આ લોકો હે ને મારા વિરોધ પક્ષ વાળા છે, એટલે એ કે જ છે, એ તમને ખબર જ છે મારી તો આ બધાયના, સમજી ગયા?
વિરોધ આપણે કોઈનો નથી કરતા, હકીકત છે.
અને કઈ વાંધો નહીં.
તો એ બધી ભોળી પ્રજા છે, એને ખબર છે કે કાનભાઈ એટલે કાનભાઈ, મયુરભાઈ એટલે મયુરભાઈ.
હા હા હા
ના, તમે સારા જ છો, તમે તમારો વિરોધ નથી કરતા સાહેબ. તમે સાંભળો ગોવિંદભાઈ, વિરોધ અમે કોઈ દી કોઈ નથી કરતા.
હા.
હા, સત્ય હકીકત કહે છે.
એકવાર મયુર
અને સત્ય હંમેશા સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય બાપ.
હા, હમણાં જો આ નવું સૂત્ર છે ને આમ જૂનું સૂત્ર છે.
હા હા,
એમ સરસ.
હા, બસ અમારે એ જ કહેવાનું છે કે મયુરભાઈને તમે એક ફેરી જમતા જોઈ ગયો એટલે તમારે પરાજિત ન થાય.
બોલો ગોવિંદ, શું સભ્ય પરેશાન થાય, પરાજિત ના થાય.
મયુરભાઈને જમતા જોઈ ગયો એટલે તમારે એને એમ કહેવું પડે કે આપણે જમીન ભેગા થશું, ભેગા જમશું એમ નહીં.
100%. નહીં નહીં, જમીન ભેગા થાવ. આપણે ત્રણ ચાર કામ પતી ગયા હોય, ત્રણ ચાર કામ પતી ગયા હોય.
વાહ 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 ગોવિંદ વાહ.
હા,
તું અમારો ભાઈ જમી લે. હવે વિડીયો હવે હું બંધ કરું તો આ લોકો મારી નહીં હાલવા દે, એટલે આપણે હમણાં આગળ જઈને મળીએ.
આવા ઘરમાં
આ લોકોને મારે લઈ જવાના છે.
આવા ઘરમાં બે ત્રણ જણા વ્યક્તિઓ હોય તો ઘરનું બજેટ મને એમ છે ખોરવાય નહીં, ખોરવાતું જ રહે.
ઓ બોલો, એક મિનિટ, તમે અમને બેન લઈ જાઓ કે ગોવિંદ અમે તને લઈ જઈએ?
ના ના, હું તમને બેન લઈ જાઉં ને.
હે, તમે શું શું ખર્ચો કરશો આગળ જઈને?
હા, તમારે જે જો હે.
હા
હા,
અહીંથી આપણે જઈને પેલા તો ગળું ઊભી રાખશું, ત્યાં નારિયેલ પીશું.
હા હા, તમારા ઓળખીતા ત્યાં ઊભી ના રાખતા.
પણ આપણે ત્યાં જ જવાનું છે.
એટલે કાનભાઈ એમ થાય કે હું દઈ શકું, નકર કાનભાઈ નું કેવું છે કે અમુક સેલિબ્રિટી થયા પછી એને ખીચામાં રૂપિયા ન હોય, એ બધા ઓનલાઈન જ કરતા હોય, ચેક છે ઓલું સ્ક્રેચ કરીને કાર્ડ.
ચેક જ હાલે, ચેક
રેડી રેડી.
અને આપણે ઊભી ઢાબામાં ત્યાં સ્ક્રેચ કરવાનું હોય નહીં.
હોય નહીં.
હાલો ભાઈ, આ લોકોને હું લઈ જાઉં ને પછી આ લોકો. તો ભાઈ અમે આવી ગયા છીએ ગોવિંદ જીજુની વાડીએ. વેરાવળ જતા તો હાઈવે ઉપર આવે રોડ ટચ. તો એને માંડવી હતી, હા માંડવી નીકળી ગઈ. અને ભાઈ ગોવિંદ તો શું કહે કે વેલી માંડવી કાઢી લીધી એટલે બધું હાથમાં આવી ગયું, માંડવી પછી ચારો. ગોવિંદ માંડવી હારી થઈ હો, નહીં પિયુષ?
માંડવી સારી છે ભાઈ.
એટલે જ કહું માંડવી હારામાં હારી થઈ. હવે ચારો પણ રહી ગયો અને બસ આ ઓલો હાઈવે છે તો દેખાય અહીંયા.
હા ભાઈ, હા વેરાવળ જાઓ. ઓલા
મંદિર છે
અને આ મંદિર છે
નારિયેળ જેવી હતી, ભીખાન મળવા જાય,
તો કાણવાણી, કાણવાડી શું કહેવાય, કાલવાણી.
કાલવાણી.
બાગ બનાવી.
બહુ મસ્ત છે ભાઈ જમીન, જોરદાર રધીવાળી છે અને હાઈવે ટચ છે એટલે સારા ભાવ પણ આવી જાય. અહીં 14 વીઘાનો નંબર કે 13 વીઘાનો નંબર છે.
એટલામાંથી હશે એટલા જ આવી તો ઘટે બીજા ગામમાંથી ગોતે.
તો ભાઈ એમ તો ઓયડી ને મસ્ત ઝાડવા ને બધું છે. શું કે પિયુષ વાડી એમ ને, ફૂલ નેચર પાણી.
માંડવી બહુ સારી હો.
હા કાંઈ ઘટે નહીં ને,
આ ધારમાં નેચર પાણી એટલે સારું કહેવાય.
એટલે તો વાત છે. સામે મસ્ત મંદિર,
લોકેશન વાળી
લોકેશન વાળી, ઉત્પાદન દોઢ દોઢ બે બે ખાંડી જ માંડવી થાય.
ઉત્પાદન થાય એવી. આ વખતે બધે ખાંડી ખાંડી છે, આમાં
દોઢ ખાંડી તો સારું જ કહેવાય.
અને હચવાઈ મોટી.
તો ભાઈ આવી ગયા અમે વેરાવળ અને ગોવિંદે જે ઓફિસ લીધી હતી ત્યાં આવી ગયા. તો આપણે સોમનાથ વેરાવળ. વાહ ગોવિંદ વાહ, આ ઓલી લીધી હે ને? તો ભાઈ આ વાલા શેડ હે ને એમાં લીધી છે, ફાસ્ટફૂડ ઝોનમાં. કા હા એ ઝોન છે.
ફાસ્ટ ફૂડ
કેમ હે ગોવિંદ ભાઈ પિયુષ
શાંતિભાઈ,
ઓફિસ
હા, ફાસ્ટ ફૂડ માટે હરાજીમાં લીધી છે.
બહુ મસ્ત છે.
ગોવિંદલાલ બોલી બોલીને લીધી.
બોલી બોલી નો બોલી બોલી.
હા,
તો ભાઈ સોમનાથ ટ્રસ્ટ માટે એ લોકોનું છે આખું ટ્રસ્ટનું, એમાં લીધી ગોવિંદે. તો બહુ મસ્ત છે. અમને બધીને લાગી ભૂખ, અમે વેરાવળથી કામ પૂરું કરી અને આવી ગયા કાકાની સેન્ડવિચ ખાવા. નથી ને હાલ એમ છે ને ભાઈ ને હજી મગાવી લઉં.
હા હા,
આજે મગાવી કે કા જોયો ને પિયુષ અમારા કુમારની સેવા કરે, કેમ કે એને તો ભાવે નહીં બહારનું, ઓછું લે.
ના ના ના, હવે ના.
બે સેન્ડવિચ ખાઈ લીધી, હવે ઓછું લે.
ના ના ના, ખાધી જ નથી. અમે તો ખાઈએ પણ તું ખાય ને પછી વિડીયો ઉતારે એ ખાય વાળું છે વાલા.
હા
ચાર પાંચ પ્લેટું ખાઈ ગયો, હવે પપડું કાઢી લીધું.
હા, તો ભાઈ બહુ મસ્ત સેન્ડવિચ છે અને ગોવિંદની ફેવરિટ.
તો ભાઈ, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને કેવો લાગ્યો વીડિયો જરૂર.